હેલો વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આનાથી પહેલાના વિડીયોની અંદર આપણે ગુજરાતી વ્યાકરણમાં લેખન રૂઢિ સુધારો એવો વ્યાકરણનો એક ટોપિક શીખ્યા હતા, જે એક માર્કમાં પૂછાય છે. એનાથી પછી આજે આપણે 12મા ધોરણમાં ગુજરાતીમાં વ્યાકરણનો ટોપિક જે છે ભાષા શુદ્ધિ, જેના વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો સૂચના આવી પૂછાય છે પરીક્ષામાં કે વાક્યમાં ભાષા શુદ્ધ કરો, એક માર્કમાં પૂછાય છે. જે આપણે લેખન રૂઢિ સુધારો શીખ્યા એના જેવું જ છે આ પણ. એ આવડે લેખન રૂઢિ સુધારવાનું એટલે આ પણ આપણને આવડે છે, બરાબર? ફરીથી ભાષા શુદ્ધિ અથવા આવી સૂચના પૂછાય કે વાક્યમાં ભાષા શુદ્ધ કરો, એક માર્કમાં પૂછાય છે. વ્યાકરણનો જે સી વિભાગ છે, જેમાં 20 માર્કનું વ્યાકરણ પૂછાય છે, એમાંથી એક પછી એક મુદ્દા આપણે શીખતા જઈએ છીએ. તો લેખન રૂઢિ પછીનો આ મુદ્દો છે ભાષા શુદ્ધિ, વાક્યમાં ભાષા શુદ્ધ કરો, બરાબર? તો આની અંદર પણ આપણે જેમ આપણે લેખન રૂઢિમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખી, તો હસ્વ ઈ, દીર્ઘ ઈ, હસ્વ ઉ, દીર્ઘ ઉ, અનુસ્વાર, બરાબર? શબ્દો વચ્ચે જગ્યા હોય તો ક્યારેક આપણે ન મૂકવાની હોય, ન હોય તો મૂકવાની હોય, અનુસ્વાર, એ બધી જ બાબતોનું આપણે ફરીથી અહીં ધ્યાન રાખવાનું છે. સાથે સાથે જોડણી પણ આપણે ધ્યાનમાં રાખવાની છે કે આ શબ્દ આવી રીતે લખાય કે ન લખાય, એ પણ આપણે જોવાનું છે. અને એ રીતે સુધારી અને આખે આખું વાક્ય આપણે ફરીથી લખવાનું પરીક્ષામાં પૂછાય છે ભાષા શુદ્ધિની અંદર. તો આપણે ઉદાહરણ જોતા જઈએ અને સમજતા જઈએ એટલે તમને વધારે ખ્યાલ આવશે. દરેક વ્યાકરણના વિભાગનો વિડીયો મૂકી અને એની નીચે હું પીડીએફ ફાઇલ પણ મૂકું છું એના ઘણા બધા ઉદાહરણોની, એનો પણ તમે અભ્યાસ કરજો કે જેથી તમને વધારે ખ્યાલ આવે. તો આજે ભાષા શુદ્ધિ વિશે શીખીએ. પહેલું ઉદાહરણ છે પતિ પત્ની મળ્યા. વાક્યને 2 થી 3 વાર વાંચવાનું, જોવાનું કે ખરેખર આમાં જે કઈ શબ્દો છે તે બરાબર લખ્યા છે, જોડણી બરાબર છે, એ બધું જ જોવાનું. તો પતિ પત્ની મળ્યા, બરાબર? પતિ તો આવી રીતે લખાય, પણ પત્ની આવી રીતે લખાતું નથી, બરાબર? મળ્યા તો ય ઉપર અનુસ્વાર આવે, એ પણ અહીં કરેલું નથી. તો સાચો જવાબ એનો કઈ રીતે આપણે લખીશું? તો પતિ પત્ની મળ્યા, આ રીતે લખાશે. જુઓ આપણે કઈ કઈ જગ્યાએ સુધારો કર્યો, તો અહીં હસ્વઈ છે, એની જગ્યાએ આપણે દીર્ઘ ઈ કરી, અહીં અનુસ્વાર નથી તો આપણે અહીંયા મૂક્યું. આટલો સુધારો કર્યો અને પછી આપણે આખું વાક્ય ફરીથી લખ્યું. આટલું આપણું લખીએ એટલે વાક્ય સાચું અને આપણને તેનો એક માર્ક મળે છે.
તો વ્યાકરણની અંદર ધારીએ તેટલા માર્ક લાવી શકાય, 20માંથી 20 પણ લાવી શકાય. થોડી બાબતોનું આપણે ધ્યાન રાખવું પડે અને પછી એ વાક્યને આપણે લખવાનું છે, બરાબર? સૂચના હંમેશા યાદ રાખવાની, ભાષા શુદ્ધિ અથવા તો વાક્યમાં ભાષા શુદ્ધ કરો, આવી સૂચના આપેલી હશે. કોઈ એક વાક્ય આપેલું હશે, એ વાક્યને સુધારી, મેં કહ્યું તેમ હસ્વ ઈ, દીર્ઘ ઈ, હસ્વ ઉ, દીર્ઘ ઉ, અનુસ્વાર, જોડણી, એ બધું જ યાદ રાખવાનું અને એ બધું ધ્યાનમાં રાખી વાક્યમાં સુધારા કરી અને પછી આપણે વાક્યને ફરીથી લખવા. બીજું વાક્ય જોઈએ. મારું હૈયું કે વિચિત્ર ઉર્મિઓથી ધક ધક થઈ ઉઠ્યું. હવે પહેલા જોઈએ તો કઈ કઈ જગ્યાએ ભૂલ લાગે છે. તો મારું હૈયું કે નહીં, કઈ, મારું હૈયું કઈ વિચિત્ર ઉર્મિઓથી, તો ઉર્મી આવી રીતે ન લખાય, આખો ઉ હોય, બરાબર? ધક ધક શબ્દ આ બે વચ્ચે જે સ્પેસ છે તે ન આવે, આ બે શબ્દો જોડે આવી જશે. ઉઠ્યું તો આખો ઉ આવશે, બરાબર? આટલી જગ્યાએ આપણે એમાં સુધારા કરવાના હોય છે. તો ફરીથી એને સુધારીને વાક્ય લખીએ. મારું હૈયું કઈ વિચિત્ર ઉર્મિઓથી ધક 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 થઈ ઉઠ્યું. આ રીતે લખાશે. કેટલી જગ્યાએ સુધારા કર્યા? કેની જગ્યાએ કઈ, ઉર્મિની જગ્યાએ આ ઉ, ઉર્મી, ધક ધક શબ્દમાં સુધારા કર્યા, ઉઠ્યું. આટલા સુધારા કર્યા એટલે વાક્ય આ રીતે બને. મારું હૈયું કઈ વિચિત્ર ઉર્મિઓથી ધક ધક થઈ ઉઠ્યું. હવે ત્રીજું ઉદાહરણ, મહારાણાએ પૂછ્યું એવી શરત કેમ મૂકો છો? તો શરત શબ્દ બોલીએ છીએ ત્યારે વિચારો, શરત એમ બોલાય કે શરત બોલાય, બરાબર? અહીંયા જે સસલાનો છે સ છે એની જગ્યાએ શું આવશે? મીંડાવાળો શ આવશે. એટલો સુધારો કરવાનો છે. મહારાણાએ પૂછ્યું એવી શરત કેમ મૂકો છો? જો માત્ર આ સની જગ્યાએ આપણે આ શ મૂક્યો, એટલો સુધારો કર્યો અને આટલો સુધારો કરી અને આપણે આખું વાક્ય ફરીથી લખ્યું તો આપણને એક માર્ક્સ એનો મળે છે. ચલો, બે પહાડ વિના કદી પ્રતિધ્વનિ સંભળાતો નથી. હવે અહીંયા જુઓ, જોડણી જુઓ, પહાડ આવી રીતે લખાય? ન લખાય, બરાબર? બે પહાડ વિના, આ કદી હસ્વઈ છે તો દીર્ઘઈ થઈ જશે. બે પહાડ વિના કદી પ્રતિધ્વનિ નહીં, પ્રતિધ્વનિ, ધ્વનિ એટલે અવાજ, બરાબર ને? પ્રતિધ્વનિ એટલે પડઘો.
સંભળાતો, સંભળાતો નહીં, શું થઈ જશે? સંભળાતો નથી. કેટલી જગ્યાએ સુધારા કર્યા? પહાડ, તો એ જોડણીમાં ભૂલ છે, પહાડ. કદી અહીં હસવાઈની જગ્યાએ દીર્ઘઈ કરી દીધી. પ્રતિધ્વનિની જગ્યાએ શું થશે? પ્રતિધ્વનિ. પ્રતિધ્વનિ એટલે પડઘો. સંભળાતો નથી તો રની જગ્યાએ અળ, સંભળાતો નથી. બે પહાડ વિના કદી પ્રતિધ્વનિ સંભળાતો નથી. બરાબર? આ રીતે સુધારા કરવાના. આવા ઉદાહરણો આપણે જોઈએ એટલે આપણને ખ્યાલ આવે કે આપણે કેવી કેવી બાબતોનું ધ્યાન રાખવાનું હોય, કઈ કઈ જગ્યાએ સુધારા કરવાના આવે. આ ઉદાહરણ જે માર્ચ 2018ની બોર્ડની પરીક્ષામાં પૂછાયું છે. વાંચીએ એકવાર વાક્ય. નદીને કિનારે ને કાંઠે અસંખ્ય ફૂલ ખીલી ઉઠ્યા હતા. હવે જુઓ, કિનારો અને કાંઠો બંને સરખા છે, એકબીજાના સમાનાર્થી છે, તો આ બેમાંથી એક જ શબ્દ આવશે, કારણ કે નદીનો કિનારો અને નદીનો કાંઠો બેમાંથી એક જ શબ્દ આવશે, બંને સરખા છે. તો કિનારો અને કાંઠો બંને લખવાની જરૂર નથી. જો કિનારો લખીએ તો કાંઠો કાઢી નાખવાનો, કાંઠો લખીએ તો કિનારો કાઢી નાખવાનો. બરાબર? તો આ રીતે બધી બાબતોનું ધ્યાન આપણે રાખવાનું છે. હવે સુધારીને લખીએ આપણે. નદીને કાંઠે અસંખ્ય ફૂલ ખીલી ઉઠ્યા હતા. આ રીતે ફરીથી એકવાર જોઈએ. વ્યાકરણનો ટોપિક આજે ભાષા શુદ્ધિ. વાક્યમાં ભાષા શુદ્ધ કરો. પહેલું ઉદાહરણ, પતિ પત્ની મળ્યા, તો અહીં પત્ની, એમાં હસ્વ ઈની જગ્યાએ દીર્ઘ ઈ થઈ જશે, એટલે પતિ પત્ની મળ્યા આ રીતે લખાશે. બીજું ઉદાહરણ, મારું હૈયું કે વિચિત્ર ઉર્મિઓથી ધક ધક થઈ ઉઠ્યું. તો મારું હૈયું કેની જગ્યાએ કઈ વિચિત્ર ઉર્મિઓથી ધક ધક થઈ ઉઠ્યું. આટલી જગ્યાએ આપણે સુધારા એમાં કર્યા છે. ત્રીજું ઉદાહરણ, મહારાણાએ પૂછ્યું એવી શરત કેમ મૂકો છો? તો મહારાણાએ પૂછ્યું એવી સની જગ્યાએ શરત કેમ મૂકો છો? બે પહાડ વિના કદી પ્રતિધ્વનિ સંભળાતો નથી. તો બે પહાડ વિના કદી પ્રતિધ્વનિ સંભળાતો નથી. નદીને કિનારે ને કાંઠે અસંખ્ય ફૂલ ખીલી ઉઠ્યા હતા. તો નદીને કાંઠે અથવા તો કિનારે બેમાંથી એક જ લખવાનું, એક કાઢી નાખવાનું, દૂર કરી દેવાનું. નદીને કાંઠે અસંખ્ય ફૂલ ખીલી ઉઠ્યા હતા. આ રીતે પૂછાય છે તમારે ભાષા શુદ્ધિ કરવાનું. તો આના સિવાયના પણ ઘણા બધા ઉદાહરણ ગાઈડમાં, પુસ્તકમાં આપ્યા હશે દરેક પાઠ અને કાવ્યની નીચે વ્યાકરણ વિભાગમાં, તો એ જોવાના તમારે, એનો અભ્યાસ કરવાનો, તો તમને વધારે ખ્યાલ આવશે. પણ મેં કહ્યું તેમ કે આપણે જોડણી, હસ્વઈ, દીર્ઘઈ, હસ્વઉ, દીર્ઘઉ, અનુસ્વાર, શબ્દો વચ્ચે જગ્યા હોય તો ક્યારેક ન મૂકવાની હોય, ક્યારેક ન મૂકી હોય તો આપણે મૂકવાની હોય, એ બધું ધ્યાન રાખવાનું આપણે. ક્યારેક મેં કહ્યું તેમ કે અહીંયા જો કિનારે ને કાંઠે, તો બંને સરખા સરખા શબ્દો છે, તો આપણે એમાંથી એક જ શબ્દ રાખવાનો, એકને દૂર કરવાનો. આ બધી જ બાબતોનું ધ્યાન રાખવાનું અને પછી આપણે એ વાક્યને સુધારી અને ફરીથી લખવાનું પરીક્ષામાં પૂછાય છે. તો આજે આપણે ભાષા શુદ્ધિ વિશે શીખ્યા. હવે પછીના વિડીયોમાં એનાથી આગળ પદક્રમ અને પદ સંવાદ વિશે શીખીશું. Thank you.